બાળક સાત આઠ વર્ષ નું બાળક છે એના પિતા એને લઈને આવેલા હતા કઈ સચિન જીઆઈડીસી પાસે ડાયમંડ ઇકો ડાયમંડ પાક કરીને કંપની છે ત્યાં બાર ચાર પાંચ એને અ ખેંચી લઈ ગયેલા હતા બાઈટ કરેલું છે આખા શરીર પર સૌથી વધારે ઈજા માથા પર છે એ સિવાય બંને હાથ અને પગ તથા પાછળના ભાગે પણ ઘણી બધી ઈજાઓ છે અત્યારે પ્રાથમિક સારવાર આપ્યા બાદ સર્જરીની સારવાર હેઠળ છે બાળક ઓછામાં ઓછા વીસેક બાઈટ તો જોયા છે અત્યારે માથામાં વાગેલું છે એટલે ગંભીર જ કહી શકાય અ પણ સારવાર હેઠળ છે એટલે ઓબ્જર્વેશન પછી કહેવાશે સારવારમાં અ ફિટનસનું ઇન્જેક્શન કશે લઈને આવેલા હતા અને એન્ટી રેબીઝ વેક્સિન અને ઇમ્યુનોગ્લોબ્યુલિન ઇન્જેક્શન સિવાય સર્જરીની જે કંઈ પણ સારવાર ની જરૂર હશે તે સારવાર ચાલુ છે ચાર થી પાંચ કુતરાઓ હતા